સાબરકાંઠાથી સમાચાર મળી રહ્યા છે કે વડાલી ગામમાં કાળી ચૌદશની રાત્રિએ અનોખી પરંપરા જોવા મળે છે. જ્યાં સામાન્ય રીતે લોક સ્મશાનથી દૂર રહે છે, ત્યાં વડાલી ગામના લોકો બાળકો અને મહિલાઓ સાથે સ્મશાનમાં જઈ કાળી ચૌદશની ઉજવણી કરે છે. દીવડાઓથી સ્મશાનને ઝાક જમાડભર્યું બનાવવામાં આવે છે અને શંકર ભગવાનની આરતી ઉતારી ભક્તિમય માહોલ સર્જાય છે. અંધશ્રદ્ધા કે ભય વિના ગામના લોકો છેલ્લા એકવીસ વર્ષથી આ પરંપરા જાળવી રાખી ભક્તિભાવ સાથે કાળી ચૌદશ ઉજવે છે.
વડાલીમાં છેલ્લા એકવીસ વર્ષથી કાળી ચૌદસ કાળી ચૌદસના દિવસે સ્મશાનમાં પ્રોગ્રામ થાય છે. એમાં અમે છેલ્લા વીસ વર્ષથી અહીંયા આવીએ છીએ. જનરલી એવું હોય છે કે મહિલાઓને અહીંયા આવવાની મનાઈ હોય છે, પણ આજ એક એવો દિવસ છે કે અમે જાતે અહીંયા ઈચ્છી ઈચ્છાથી આવીએ છીએ અને અમને અહીંયા આવીને અમને બહુ સારો અનુભવ થાય છે. અહીંયા જે મહાઆરતી થાય છે એનો અમને લાભ મળે છે અને અમે અમારા બાળકો સાથે અમારા બાળકોને લઈને પણ અહીંયા આવીએ છીએ અને એ પોતે મીણબત્તીથી ઠેર ઠેર દીવા પ્રગટાવે છે અને એવો અહીંયા અમને એવો કોઈ જ અનુભવ થતો નથી કે બીક લાગતી હોય કે ભૂત હોય. ઇનફેક્ટ અહીંયા આવીને અમને એક અલગ જ અનુભવ થાય છે. તો આ રીતે દર વર્ષે અમે કાળી ચૌદસના દિવસે અહીંયા આવીએ છીએ.
શું નામ તમારું બેન?
હું પ્રજાપતિ રોનકબેન કાંતિભાઈ.
બોલો.
અહીંયા સ્મશાનમાં કાળી ચૌદસના દિવસે બધા તંત્ર વિદ્યા કરવા આવતા હોય છે, પણ અહીંયા તંત્ર વિદ્યા નથી હોતી. લોકોને ભૂત પ્રેતનો બીક લાગતો હોય છે, પણ વાસ્તવમાં એવું હોતું નથી. અમારા ગામમાં વડાલીમાં નાના બાળકો, માતાઓ, બહેનો બધી જ સમાજમાંથી આવતા હોય છે. કોઈ સમાજ અહીંયા બાકી રહેતો નથી અને દરેકને અહીંયા બીક જેવું પણ લાગતું નથી. આખી રાત અહીંયા પાસ કરો કાળી ચૌદસના દિવસે તો પણ ભૂત જેવું કંઈ હોતું નથી અને આપણને બીક લાગતી.